ખોરાસા ગીરમાં મેળો ભરાણો ભાઈ, ભૂતનાથ મહાદેવ. તો બધા લોકો મેળાનો લાભ લ્યો વિડીયોના માધ્યમથી. તો વિડીયોમાં જોડાઈ રહેજો, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. તો વિડીયો આગળ જોતા રહેજો.
હવે
ગીરમાં મેળાની મોજ, ગીરના નાકામાં જ મેળો છે અને ગીરનો શેડો પણ કહેવાય, ત્યાં મેળો ભરાણો ભાઈ.
મોબાઈલ હું શું રાખી કંપની. મેળાની મોજ છે. જો શું લેવું બેન આપણે? કાગલા, ડુંગળી, નાના નાના પાટલા, ટુકડા, ઝૂંપડી, શું લેવું મારા કાકાને? હાથ ફૂટા ચશ્મા લેવા ને મારા કાકાને? જો તો ચકડું ગદ્દા લઈ લીધી. આપણે ગદ્દા નથી લેવાની, ગદ્દા છે. ભૂમ ભૂમ ભૂમ, ભરિંગ ભરિંગ ભરિંગ, બધું લઈ જ લેવું.
ચાલો બધાય મેળામાં.
ચાલો ચાલો ચાલો, મેળો કરવા ફુગા દડા. હું છે પણ જવા દ્યો. એટલે જો જો આમ ચાલ, આમ આમ હાલા, બિશાંગ બિશાંગ. બંધ કરી દીધી.
હમ હમ
રાધેશ્યામના ઝોલા લઈ લીધો. નાના નહીં.
હા, બંધ કરી દઉં.
હેલો દોસ્તો, કેમ છો ભાઈ? બધા મજામાં? યુટ્યુબ ફેમિલી આપણે પણ મજામાં. આજે પહોંચી ગયા આપણે મેળો કરવા માટે. મેળો કરવા માટે આપણે પહોંચી ગયા ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવનો મેળો છે, તો આપણે મેળામાં પહોંચી ગયા.
કઈ જગ્યાએ આવ્યા બેન?
તમે લોકો પણ મેળાનો લાભ લ્યો. આવી રીતના કંઈક આવેલો છે ભાઈ ખોરાસા ગીરમાં મેળો. ખૂબ મસ્ત મેળો છે. લોક સાંસ્કૃતિક મેળોમાં બધા લોકો ભાગ લેજો. અમે પણ વિડીયાની માધ્યમથી મેળાની મોજ જોઈ લીજો. આવો છે કંઈક ઢોલ નગારા ને બાળકોના રમકડા ને ખાણીપીણી કટલેરી ને બધું આવી ગયું. તો હારિકાબેન માટે કંઈક ખરીદી કરી લઈ, નાના મોટી રમકડા, કટલેરી. અને તમે પણ આ સકડોર અને નાના સરખાઓ જો.
आपके फिफ्टी सिक्योरिटीज और बनाए एक डाइवर्सिफाइड पोर्टफोलियो और रियल टाइम में ट्रैक करें अपने प्रॉफिट और लॉस सीधा समरी पेज पे। बस इतना ही नहीं, पी एम रीनेम और डिलीट करें आपके बास्केट को बिना किसी हैसल के। साथ ही हमारे नए ऑटो रीसेट फीचर का फायदा उठाएं जो डेली रिफ्रेश करता है आपके बास्केट के पी एंड एल को। तो why wait? अपने इन्वेस्टमेंट जर्नी को करिए अपग्रेड with Angel One updated basket शुरू करें।
મેળાની મોજ છે. જો શું લેવું બેન આપણે? કાગલા ડુંગળી, ના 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 ના, પાટલા ટુકડા ટુકડી શું લેવું મારા કાકાને? હાથ ફૂટા લેવું? ચશ્મા લેવા ને મારા કાકાને? જો ચકડું ગદ્દા લઈ લીધી. આપણે ગદ્દા નથી લેવાની, ગદ્દા છે. ભૂમ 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 ભરિંગ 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 બધું લઈ જ લેવું.
ચાલો બધાય મેળામાં.
ચાલો ચાલો ચાલો, મેળો કરવા ફુગા દડા હું છે પણ જવા દ્યો. એટલે જો જો આમ ચાલ, આમ આમ હાલા બિશ્યાંગ બિશ્યાંગ.